નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં હું ધાર્મિક ગિની આપને હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, જેનું એમ કહેવાય કે આપણા ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવું gala assignment જે લોન્ચ થઈ ગયું છે. gala assignment બુક બાળકો વર્ષ 2025ની ધોરણ 12ની બોર્ડની પરીક્ષા માટે એમ કહેવાય કે ખૂબ ખૂબ એટલે ખૂબ ઉપયોગી છે. હવે એ જે gala assignment બુક છે એ gala assignment બુક ધોરણ 12ની અંદર લોન્ચ તો થઈ ગઈ છે, પણ બાળકો એ ધોરણ 12ની અંદર હું તમારા માટે લઈને આવ્યો છું અર્થશાસ્ત્ર વિષય, અને અર્થશાસ્ત્ર વિષયમાં પ્રશ્નપત્ર નંબર 3, પ્રશ્નપત્ર નંબર 3નો વિભાગ સી. પણ બાળકો આજે gala assignment બુક છે ને માર્કેટની અંદર 300 રૂપિયાની પ્રાપ્ત થાય. કેટલા રૂપિયાની? 300 રૂપિયાની. જો એ gala assignment બુક તમારે માત્ર ને માત્ર 290 રૂપિયામાં, એ પણ જો ઘરે બેઠા મેળવવી હોય ને તો સંપર્ક કરવાનો છે 7046222254 નંબર જે છે એના ઉપર. તેમજ ધોરણ 12ના ગાલા અસાઇનમેન્ટની બુક મેળવવા માટેની લિંક આપણને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમજ બાળકો નવનીત દ્વારા આ વર્ષે એમ કહેવાય કે એક સરસ મજાની એપ્લિકેશન એટલે કે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન છે લોન્ચ કરવામાં આવી છે. તો સાહેબ અમારે એ એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ કરવી તો પ્લે સ્ટોરમાં આપેલી જ છે ડાઉનલોડ કરવા માટે. તેમજ વિશેષ રીતે તમને કહું તો તમારી પાસે જે gala assignment છે એનું પાછળનું પહેલું જ આગળનું જે પુઠ્ઠું છે એમાં પાછળ ફેરવજો, આખે આખું જો તમને આ રીતે માહિતી આપેલી હશે, ક્યુઆર કોડ આપેલો હશે, ક્યુઆર કોડ સ્કેન કરો, સ્ટેપ બાય સ્ટેપ જે તમને આ 4 સ્ટેપ આપેલા છે જે પણ કાંઈ માહિતી માગે ફિલઅપ કરો. એ માહિતી ફિલઅપ થઈ ગયા બાદ તમને એક્સેસ કોડ આપેલો છે, એ એક્સેસ કોડ નાખો, અંદર દાખલ કરો. એક્સેસ કોડ દાખલ કર્યા પછી આપણી સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન છે ઓપન થઈ જશે. ઓપન થયા પછી તમે તમારા હાથની અંદર જે gala assignment બુક જોવો છો ને એ તમને સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશનમાં એમ કહેવાય કે પીડીએફ સ્વરૂપે મળશે. તેમજ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એટલું જ નહીં બાળકો, નવનીત દ્વારા એમ કહેવાય કે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ કરવામાં આવી છે. તો એમ કહેવાય કે જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે. જો તમે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ખરીદવા માંગતા હોય, જો તમારી ખરીદી બાળકો 300 રૂપિયા કે તેનાથી વધારાની હોય તો એના ઉપર તમને 15% ડિસ્કાઉન્ટ મળશે. અને 15% ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે NAV215, NAV15, 15% discount. તેમજ જો તમારી ખરીદી 500 રૂપિયા કે તેનાથી વધારાની હશે ને તો એના માટે પણ તમને 20% બાળકો ડિસ્કાઉન્ટ મળવાનું છે. કેટલા ટકા? 20% તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને 20% ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો જે પ્રોમો કોડ છે NAV20.
તો આજે જ ધોરણ 12ની અપેક્ષિત અને assignment બુક મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેમજ સંપર્ક કરો 7046222254 નંબર પર. તો હવે શરૂઆત કરીએ બાળકો આપણે પ્રશ્નપત્ર નંબર 3 નો વિભાગ સી જોઈએ. નીચે આપેલા 31 થી 46 સુધીના 16 પ્રશ્નોમાંથી કોઈ પણ 12 પ્રશ્નોના સાચા જવાબ લખો અને 24 માર્ક્સ લઈ જાઓ. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 31, આકૃતિ અને આલેખ એટલે શું, તે શા માટે દોરવામાં આવે છે? તો જોઈએ જો કે સામાન્ય રીતે અવલોકિત માહિતીનું, જો માહિતી અવલોકન કરેલી હોય, એ સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. આકૃતિ શા માટે દોરવામાં આવે છે? તો પેલું, વિજ્ઞાપન કંપનીઓને આકર્ષણ ઊભું કરવા માટે. આપણે ટીવીમાં એડવર્ટાઇઝ જોઈએ, ખબર છે? નિરમા વોશિંગ પાવડર, નિરમા દૂધ સી સફેદી નિરમા સે આયે, રંગીન કપડાને ખીલ ખીલ જાય. પછી ઓલી સંતૂર વાળી એડવર્ટાઇઝ જોઈએ છીએ. પછી માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. આ જાહેરાત કરવા માટે આકૃતિ કે આલેખનો ઉપયોગ થાય છે. પછી રાજ્ય સરકારને વિવિધ ક્ષેત્રની માહિતી આપવી હોય તો આકૃતિનો ઉપયોગ થાય છે. તેમજ સામાજિક પ્રશ્નોની અસરકારક રજૂઆત કરવા એટલે કે સમાજમાં જાગૃતતા ફેલાવવા માટે. આપણે જોઈએ છે ગામડામાં દિવાલ ઉપર લખવું હોય, બેટી બચાવો, બેટી પઢાવો, બેટી વધાવો, દીકરો દીકરી એક સમાન, હમ દો હમારે દો, નાનું કુટુંબ સુખી કુટુંબ, નેત્રદાન મહાદાન. આ બધા જે કામ છે ને સામાજિક સંસ્થા જાગૃતતા ફેલાવવાનું કામ કરતી હોય ને ત્યારે આકૃતિનો ઉપયોગ કરે. તો કે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. શેમાં શેમાં શા માટે દોરવામાં આવે છે? વિજ્ઞાપન કંપનીને આકર્ષણ ઊભું કરવા માટે, રાજ્યની વિવિધ ક્ષેત્રોની માહિતી આપવા માટે અને સામાજિક સંસ્થા જાગૃતતા ફેલાવવાનું કામ કરતી હોય ત્યારે. ત્યાર પછી જો આલેખ એટલે શું? કે સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા અસ્પષ્ટ અવલોકિત આંકડાકીય માહિતી માટે. માહિતી કેવી કીધી? અસ્પષ્ટ. અસ્પષ્ટ અવલોકિત આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતા ચિત્રને આલેખ કહે છે. તો આલેખ શા માટે દોરવામાં આવે છે? તો સૌથી પહેલા અર્થશાસ્ત્રના કેટલાક અઘરા સિદ્ધાંતો છે, કેટલીક વ્યાખ્યાઓ છે, એ સિદ્ધાંતો અને વ્યાખ્યાઓની સરળ સમજૂતી માટે આલેખ દોરાય છે. બીજું, સમાજમાં આવતા પરિવર્તનો અને તેના વલણો એટલે કે સ્થિતિ સ્પષ્ટ કરવા માટે આલેખ દોરાય છે.
ત્રીજું, ટૂંકા ગાળાના કે લાંબા ગાળાના આકસ્મિક પરિવર્તનો કે નિયમિત પરિવર્તનોને રજૂ કરવા માટે તેનો અભ્યાસ કરવા માટે આલેખ દોરવામાં આવે છે. યાદ રાખજો, ટૂંકા ગાળાના કે લાંબા ગાળાના આકસ્મિક કે નિયમિત પરિવર્તનોને રજૂ કરવા માટે, અભ્યાસ કરવા માટે શું દોરવામાં આવે છે? આલેખ. યાદ રાખજો, શું કીધું? અઘરા સિદ્ધાંતો કે વ્યાખ્યાઓની સરળ સમજૂતી માટે આલેખ દોરાય છે. સમાજમાં આવતા પરિવર્તનો તેના વલણો સ્પષ્ટ કરવા માટે આલેખ દોરાય છે. ટૂંકા ગાળાના કે લાંબા ગાળાના આકસ્મિક પરિવર્તનો કે નિયમિત પરિવર્તનોને રજૂ કરવા માટે શું દોરાય છે? આલેખ દોરાય છે. આ તો આપણો પહેલો સવાલ 31મો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ સવાલ શું કહે છે? અર્થશાસ્ત્રના અભ્યાસમાં આધુનિક સાધનોનો ફાળો સમજાવો. તો જોઈએ જો કે આધુનિક સમય એ બાળકો ટેકનોલોજીનો સમય છે. આધુનિક સમય કેવો સમય છે? ટેકનોલોજીનો સમય છે. આપણા રોજિંદા જીવનમાં ટેકનોલોજીનો વધુ ને વધુ આપણે ઉપયોગ કરીએ છીએ. કઈ કઈ રીતે ઉપયોગ કરીએ છીએ જો આપણે એ હમણાં બધું આવશે. તેમજ વધુ ને વધુ ઉપયોગ કરી રોજિંદા ઘણા કામો ઝડપથી પૂરા કરીએ છીએ. જો એક વાત કરીએ તો કે બસની ટિકિટ બુક કરાવવા, બસની ટિકિટ બુક કરાવવા પછી બસ હોય, ટ્રેન હોય કે પછી એમ કહેવાય કે હવાઈ માર્ગ હોય, આ બધા માટે. ત્યાર પછી એમ કહેવાય કે શોપિંગ કરવા માટે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ, ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી ડ્રાઇવિંગ કરતી વખતે રસ્તો શોધવા માટે, ત્યાર પછી વસ્તુઓ ખરીદવા માટે, ત્યાર પછી બિલો ભરવા માટે, બધા માટે એમ કે આપણે ઉપયોગ કરીએ છીએ. એટલે કે જો કે રોજિંદા ઘણા કામો ઝડપથી પૂરા કરી શકીએ છીએ, સમયની બચત થઈ શકે છે, શ્રમ અને નાણાં પણ બચાવી શકીએ છીએ. અને વર્તમાનમાં શિક્ષણમાં પણ ટેકનોલોજીનો ઉપયોગ કરી જુદા જુદા વિષયની જાણકારી સરળતાથી મેળવી શિક્ષણ સુલભ બનાવી શકીએ છીએ, સરળ બનાવી શકીએ. અને અર્થશાસ્ત્ર એ જીવન જીવવાની કળાનું શાસ્ત્ર છે, વિજ્ઞાન છે. સમયાંતરે માનવ જીવન બદલાતું રહે છે, તેથી સામાન્ય પ્રજાએ તેમજ તજજ્ઞોએ પણ હંમેશા નવા નવા પરિવર્તનોથી જાણકાર રહેવું જરૂરી છે. આપણે પણ જો નવી ફેશન આવે એટલે આપણને ખબર પડી જાય, હાલો નવી ફેશન માર્કેટમાં આવી ગઈ છે. આ બધી બાબતોથી આપણે બધા જાણકાર છીએ અને આપણે જાણકાર રહેવું જ પડશે, જાગૃત રહેવું જ પડશે, એના વગર આપણે ચલાવી શકવાના નથી. ત્યાર પછી લે નેક્સ્ટ જો શું કહે છે, માથાદીઠ આવકના નિર્દેશકની ગમે તે બે મર્યાદા સમજાવો. જોઈએ, પેલું છે માથાદીઠ આવક માત્ર અંદાજ છે. કેમ? જો ભારતની માથાદીઠ આવક કઈ રીતે, માથાદીઠ આવકનું સૂત્ર શું છે? દેશની કુલ રાષ્ટ્રીય આવક. જો માથાદીઠ આવકનું આપણે ખ્યાલ છે સૂત્ર છે કે ભાઈ કુલ આવક એના છેદમાં કુલ વસ્તી. તો જો વસ્તી છે એ દર 10 વર્ષે, આ છે એ કેટલા વર્ષે ગણાય છે? 10 વર્ષે ગણાય છે. જ્યારે બાકીના વર્ષોમાં વસ્તી કેટલી વધી તેનો માત્ર અંદાજ મૂકે. આવક છે ને, આવક આ દર વર્ષે ગણાય છે, વસ્તી દર 10 વર્ષે ગણાય છે. તો બાકીના જે 9 વર્ષ વધ્યા ને, 9 વર્ષમાં વસ્તીનો માત્ર અંદાજ મૂકવામાં આવે છે. એના કારણે સાચી માથાદીઠ આવક મળતી નથી, એટલા માટે તેનો માત્ર શું મળે છે? અંદાજ મળે છે. બીજું છે માથાદીઠ આવક ગણવાની મુશ્કેલી. હવે માથાદીઠ આવકને કેવી રીતે ગણવી? ચાલુ ભાવે ગણવી કે સ્થિર ભાવે ગણવી, આ નક્કી થતું નથી. એટલા માટે માથાદીઠ આવકની ગણતરી સાચી મળતી નથી. યાદ રાખજો, પેલું હતું માત્ર અંદાજ છે, બીજું માથાદીઠ આવક ગણવાની મુશ્કેલી, ત્રીજું માથાદીઠ આવક માત્ર સરેરાશ છે, ચોથું આર્થિક વિકાસની સરખામણીની શું છે? મુશ્કેલી. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, વૃદ્ધિ અને વિકાસમાંથી કોને માપવા મુશ્કેલી પડે છે, શા માટે? બાળકો, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ એ બંનેમાંથી આર્થિક વિકાસને માપવામાં મુશ્કેલી પડે છે. શું કામ? તો જો આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક બંને પરિવર્તન થાય છે. વૃદ્ધિમાં છે ને ખાલી પરિમાણાત્મક જ થાય. સાથે આર્થિક વિકાસમાં સામાજિક પરિવર્તનનો પણ સમાવેશ થાય, આમાં થતો નથી. આમાં માત્ર ને માત્ર પરિમાણાત્મક પરિવર્તન ધ્યાનમાં લેવાય છે, જ્યારે વિકાસમાં પરિમાણાત્મક, ગુણાત્મક, સામાજિક પરિવર્તન બધુંય. દાખલા તરીકે જુઓ કે લોકોના મનોવલણ ક્યારે બદલાયા, કેટલા બદલાયા તેનું ચોક્કસ માપ કાઢવું મુશ્કેલ છે. એટલા માટે વૃદ્ધિની સરખામણીએ વિકાસને માપવો વધુ મુશ્કેલ બને છે. વૃદ્ધિની સરખામણીએ વિકાસને માપવો કેવો બને છે? વધુ મુશ્કેલ બને. જોઈએ નેક્સ્ટ. ત્યાર પછી વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો, તે બંધ થવાના કારણો જણાવો. વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા એટલે વસ્તુ વિનિમય પ્રથા. પણ શું કામ વસ્તુ વિનિમય પ્રથા બંધ થઈ? કારણ કે બાળકો, જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની તકલીફ થઈ એના કારણે. પછી મૂલ્યના સંગ્રહની મુશ્કેલી થઈ. જરૂરિયાત તેમજ મૂલ્યના માપદંડ તરીકે કોઈ માધ્યમ હોય તે જરૂરી બનતા વસ્તુ વિનિમય પ્રથાનો શું આવ્યો? અંત આવ્યો. વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા એટલે વસ્તુ વિનિમય પ્રથા. યાદ રાખજો, વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા એટલે વસ્તુ વિનિમય પ્રથા. બંધ થવાના ત્રણ કારણો: જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા, મૂલ્યના સંગ્રહની મુશ્કેલી, મૂલ્યના માપનની મુશ્કેલી. આ ત્રણ.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ, ફુગાવાને અસર કરતા પરિબળો કયા છે? ફુગાવાને અસર કરતા મુખ્યત્વે બે પરિબળ છે, માંગમાં વધારો, ખર્ચમાં વધારો. હવે માંગમાં વધારાના પાછા ત્રણ પરિબળ છે, નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો, વસ્તી વધારો. મૂળ બે જ પરિબળ છે, માંગમાં વધારો, ખર્ચમાં વધારો. પણ ક્યારેક અન્ય પરિબળો પણ છે ને ફુગાવાને અસર કરતા પરિબળ, એ બધા ટૂંકા સમય માટેના હોય. કેવા સમય માટેના હોય? ટૂંકા સમય માટેના. એટલે ફુગાવાને અસર કરતા કેટલા પરિબળ? બે, માંગમાં વધારો, ખર્ચમાં વધારો. માંગમાં વધારાના ત્રણ કારણ, નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો, વસ્તી વધારો. તો બાળકો, સરસ મજાનું આપણે સોલ્યુશન મેળવીએ છીએ. તો આપણું Ocean Coaching Classes લઈને આવી રહ્યું છે આઈએમપી બેચ વર્ષ 2025ની બોર્ડની પરીક્ષા માટે. આપણા ઓશિયન કોચિંગ ક્લાસીસનો હેતુ છે કે હવે કોઈ પણ વિદ્યાર્થી ગુજરાતનો ફેલ નહીં થાય. અને જો તમે એ આઈએમપી બેચની કિંમત માત્ર ને માત્ર બાળકો કેટલા રૂપિયા છે? 100 રૂપિયા છે. કેટલા રૂપિયા છે? માત્ર ને માત્ર એમ કહેવાય કે 100 રૂપિયા આપણને કિંમત કીધી છે આઈએમપી બેચની. તો આજે જ આપણે જોડાવાનું છે અને એ જ 100 રૂપિયાની અંદર તમને કેટલી વસ્તુ પ્રાપ્ત થાય છે? પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું revision, live lecture plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ, PDF super quality, doubt class plus backup plan, WhatsApp support અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન, પાછળના વર્ષોના પેપર સોલ્યુશન. આ બધી જ વસ્તુ તમને માત્ર 100 રૂપિયામાં પ્રાપ્ત થશે. તો આજે જ જોડાઈ જાઓ આપણા આઈએમપી બેચની અંદર. ઘણા બધા તમને બેનિફિટ મળશે અને બોર્ડનું ખૂબ સારું રિઝલ્ટ આવે એવી એમ કહેવાય કે Ocean Coaching Classes અપેક્ષા રાખશે તમારી પાસે, કારણ કે અમે તમને જે આપવાના છે એ તમને અન્ય જગ્યાએ નહીં મળે. એ માટે જોઈએ ત્યાર પછી 37 નંબરનો સવાલ કે વેપારી બેંકના કાર્યો ટૂંકમાં જણાવો. વેપારી બેંકના કેટલા કાર્ય? બે કાર્ય. કયા કયા? મુખ્ય કાર્ય અને ગૌણ કાર્ય. તો જોઈએ મુખ્ય કાર્ય કયા કયા. જો પેલું થાપણો સ્વીકારવી, પેલું કયું છે? થાપણો સ્વીકારવી. બીજું છે ધિરાણની સવલતો પૂરી પાડવી. ત્રીજું છે ચુકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવાની કામગીરી. ચોથું છે શાખ સર્જનની કામગીરી. પાંચમું છે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. આ મુખ્ય કાર્ય છે. હવે જો એમાં થાપણો સ્વીકારીના પાછા ત્રણ મુદ્દા છે, ત્રણ પેટા પ્રકાર પડે. કયા કયા? જો પેલું છે એમાં ચાલુ ખાતાની થાપણ, બચત ખાતાની થાપણ, મુદ્દતી થાપણ. અને બચત ખાતાનો એક પ્રકાર છે રિકરિંગ ખાતાની થાપણ, રિકરિંગ ખાતાની થાપણો. યાદ રાખજો, આ મુખ્ય કાર્ય છે, પાંચ છે. હવે આવે છે એના ગૌણ કાર્ય. ગૌણ કાર્ય કેટલા ચોપડીમાં આપેલા? તો કે બે. કયા કયા? ગ્રાહકોના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવા પૂરી પાડવાનું કાર્ય, અને બીજું બદલાતા સમય સાથે આધુનિક સેવા પૂરી પાડવાનું કાર્ય.
ગ્રાહકોના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવા પૂરી પાડવાનું કાર્ય. બીજું છે બદલાતા સમય સાથે આધુનિક સેવા પૂરી પાડવાનું કાર્ય. એટલે વેપારી બેંકના કેટલા કાર્ય? બે. મુખ્ય કાર્ય, ગૌણ કાર્ય. મુખ્ય કાર્ય 5, ગૌણ કાર્ય 2. ત્યાર પછી લઈએ નેક્સ્ટ સવાલ. જો શું કહે છે? શેડ્યુલ બેંકનું વર્ગીકરણ જણાવો. હા, હેલો સવાલ. વેપારી બેંકની જેમ બે પ્રકાર, આમાં શેડ્યુલ બેંકના તો બે પ્રકાર છે. કયા કયા છે? જો, વેપારી બેંક અને સહકારી બેંક. આને કેટલા પ્રકાર છે? બે. કયા કયા? વેપારી બેંક છે પેલું અને બીજું છે સહકારી બેંક. ચોપડી પ્રમાણે જ આપણે ચાલીએ છીએ. જો, વેપારી બેંકના પાસે ચાર પ્રકાર છે. કેટલા? ચાર. જાહેર ક્ષેત્રની વેપારી બેંકો, ખાનગી ક્ષેત્રની વેપારી બેંકો, ભારતમાં કામ કરતી વિદેશી બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો. ચોપડીમાં આમાં કૌંસમાં આપ્યું છે RRBS, આવું રેજિનલ રૂરલ બેંક્સ. RRBS એટલે રેજિનલ રૂરલ બેંક્સ, એસ નાનો આપ્યો છે આ રીતે. યાદ રાખજો, શેડ્યુલ બેંકનું વર્ગીકરણ કેટલી રીતે થાય? બે રીતે, વેપારી બેંક અને સહકારી બેંક. વેપારી બેંકના કેટલા પ્રકાર? ચાર. ભારતમાં કામ કરતી જાહેર ક્ષેત્રની બેંકો, ખાનગી ક્ષેત્રની બેંકો, વિદેશી બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો એટલે કે રેજિનલ રૂરલ બેંક્સ. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ, સ્વરોજગારી માટેના કાર્યક્રમમાં કયા છ કાર્યક્રમનો સમાવેશ થતો હતો? સ્વરોજગારી માટેના કાર્યક્રમમાં જો, પેલું છે IRDP, સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, જેને કહેવાય Integrated Rural Development Programme, Integrated Rural Development Programme. બીજું છે TRYSEM, એટલે કે સ્વરોજગાર માટેના ગ્રામીણ યુવકોની તાલીમ, એટલે કે Training of Rural Youth for Self Employment, Training of Rural Youth for Self Employment. ત્રીજું છે DWCRA, ગ્રામીણ વિસ્તારોમાં સ્ત્રીઓ અને બાળકોને વિકાસનો કાર્યક્રમ, એટલે કે Development of Women and Children Rural Areas. ત્યાર પછી 10 લાખ કુવાની યોજના, મિલિયન વેલ સ્કીમ. ત્યાર પછી SITR, એટલે કે ગ્રામીણ કારીગરો માટે સુધારેલી ટૂલ કીટ પૂરી પાડવી, એટલે કે Supply of Improved Tool Kits Rural Artisans, Supply of Improved Tool Kits Rural Artisans. અને છેલ્લું GKY, Ganga Kalyan યોજના. આ છ કાર્યક્રમનો સમાવેશ થાય સ્વરોજગારી માટેની અંદર. ફરી એકવાર ગુજરાતી નામ લઈ લઈએ આપણે ખાલી માત્ર. સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, બીજું સ્વરોજગારી માટે ગ્રામીણ યુવાનોની તાલીમ, ત્રીજું ગ્રામીણ વિસ્તારમાં રહેતા સ્ત્રીઓ અને બાળકોના વિકાસનો કાર્યક્રમ, ચોથું 10 લાખ કુવાઓની યોજના, ચોથું, સોરી, પાંચમું ગ્રામીણ કારીગરો માટે ટૂલકીટ પૂરી પાડવી સુધારેલી અને છઠ્ઠું ગંગા કલ્યાણ યોજના. ત્યાર પછી લઈએ નેક્સ્ટ.
બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકાર જાણવા માટે શ્રી રાજકૃષ્ણ સમિતિએ રજૂ કરેલા માપદંડ. હાવ નાનો સવાલ, એક લીટીનો જવાબ આનો. માપદંડ જણાવવાના કીધા છે. ચાર માપદંડને જો એક એક શબ્દ ખાલી, સમય, આવક, સંમતિ, ઉત્પાદકતા. જો બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકાર જાણવા માટે શ્રી રાજકૃષ્ણ સમિતિએ જે રિપોર્ટ આપ્યો ને ચાર માપદંડ: સમય, આવક, સંમતિ, ઉત્પાદકતા. ચાર માપદંડ છે ખાલી. કેવો નાજુકડો સવાલ પૂછ્યો, બે ગુણની અંદર તોય નહીં આવડે. જેટલો નાનો સવાલ ને એટલો લખવા મુશ્કેલી. કેમ? આમાં તો ચોક્કસ જ, આમાં તમે સમય, આવક, સંમતિ ને આમાં પાછળ ઉત્પાદકતાની જગ્યાએ એમ કહેવાય કે વસ્તી લખી નાખ્યું હોય તો તમને ત્રણ હાચા ને એક ખોટો 1.5 માર્ક્સ મળે. આમાં તો ચોક્કસ નામ છે એ જ લખવા પડે, બીજે તો હાલે નહીં કે. એટલે જેટલો નાનો સવાલ હોય ને એટલી ભૂલ પડવાની શક્યતા વધારે, યાદ રાખવાનું. ત્યાર પછી લઈને નેક્સ્ટ સવાલ જો, ભારતમાં બેરોજગારીની સમસ્યા માટે બચત અને મૂડીરોકાણનો નીચો દર જવાબદાર છે, ટૂંકમાં સમજાવો. તો જોઈએ જો શું કહે છે એની અંદર કે નીચી માથાદીઠ આવક, માથાદીઠ આવક કેવી? નીચી, અને બોજારૂપ વસ્તીના નિભાવ પાછળ થતા ખર્ચને કારણે બચત અને મૂડીરોકાણનો દર નીચો. બોજારૂપ વસ્તી એટલે કે ખબર છે, બેરોજગાર વ્યક્તિ. આ બેરોજગાર વ્યક્તિ છે એને ખાવાનું તો જોઈએ જ, વપરાશ તો કરવાનો જ છે. તો એના નિભાવ પાછળ જે ખર્ચ થાય છે એના કારણે બચત અને મૂડીરોકાણનો દર કેવો જોવા મળે? નીચો. અને ઉદ્યોગ ક્ષેત્રે મૂડીરોકાણનો દર નીચો હોવાથી પૂરતા પ્રમાણમાં રોજગારી પ્રાપ્ત થતી નથી. ઉદ્યોગ ક્ષેત્રે મૂડીરોકાણનો દર કેવો? નીચો હોવાથી પૂરતા પ્રમાણમાં રોજગારી પ્રાપ્ત થતી નથી. તેથી ખેતી તથા અન્ય ક્ષેત્રે આ પરિસ્થિતિ જોવા મળે છે. ઉદ્યોગમાં મૂડીરોકાણનો દર નીચો એટલે નવા નવા ઉદ્યોગની સ્થાપના થશે નહીં, એટલે રોજગારી ઓછી રહેશે. ખેતીમાં પણ આ જ પરિસ્થિતિ છે. અને ભારતમાં આયોજન કાળ દરમિયાન વસ્તી વૃદ્ધિનો દર ઊંચો જોવા મળ્યો છે. વસ્તી ખૂબ ઝડપી એમ કહેવાય કે વધે છે, પણ એની સાપેક્ષે અમે જોઈએ ને તો રાષ્ટ્રીય આવકમાં તેટલો વધારો થયો નથી. વસ્તી ખૂબ ઝડપી વધે છે, રાષ્ટ્રીય આવકમાં એટલો વધારો થયો નથી, એટલે લોકો બચત કરી શકતા નથી. જેથી મૂડીરોકાણ કેવું રહે છે? નીચું રહે છે અને બેરોજગારીની સમસ્યા સર્જાય છે. જેથી મૂડીરોકાણ નીચું રહે છે, બેરોજગારીની સમસ્યા કેવી થાય છે? સર્જાય છે. આવી પરિસ્થિતિઓ કે જોવા મળે છે.
ત્યાર પછી જોઈએ આપણે આગળ શું કહે છે. જો કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી? પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના 1 જુલાઈ 2015 હર ખેત કો પાની ના સૂત્રને સાર્થક કરવાના હેતુથી, એટલે કે દરેક ખેડૂતને સિંચાઈની સુવિધા પ્રાપ્ત થાય એ હેતુથી શરૂઆત કરવામાં આવી. જો કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના 1 જુલાઈ 2015ના રોજ શરૂ કરવામાં આવી. હર ખેત કો પાની આ સૂત્રને સાર્થક કરવાના હેતુથી ખેત ઉત્પાદકતા વધારવા માટે તેમજ દેશમાં જે ઉપલબ્ધ સાધનો છે એનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે, વધારેમાં વધારે ઉપયોગ થઈ શકે તે માટે ખેતી ક્ષેત્રે સિંચાઈ યોજનાઓનું આયોજન કરવાનો આ યોજનાનો મુખ્ય હેતુ છે. પણ આપણે એવું લખવાનું કે 1 જુલાઈ 2015 હર ખેત કો પાની આ સૂત્રને સાર્થક કરવાના હેતુથી દેશના દરેક ખેડૂતને એમ કહેવાય કે યોગ્ય સિંચાઈની સુવિધા પ્રાપ્ત થાય તે માટેનો છે. જોઈએ નેક્સ્ટ, વેપારનું કદ અને વેપારની દિશાનો અર્થ આપો. બે બે લીટીની વ્યાખ્યા છે, વેપારનું કદ અને વેપારની દિશા. જો કે વિદેશ વેપારનું કદ એટલે શું કીધું કે કોઈ પણ દેશમાં, કોઈ પણ દેશ હોય એમાં આયાત અને નિકાસ થતી ભૌતિક વસ્તુઓનું કુલ મૂલ્ય અથવા કુલ જથ્થો એટલે વિદેશ વેપારનું કદ. કોઈ પણ દેશમાં આયાત અને નિકાસ થતી ભૌતિક વસ્તુનું કુલ મૂલ્ય અથવા કુલ જથ્થો એને કહેવાય વિદેશ વેપારનું કદ. જ્યારે વિદેશ વેપારની દિશા એટલે કોઈ એક દેશનો, આમાં કોઈ પણ દેશ હતો, આમાં કોઈ એક દેશનો વિશ્વના વિવિધ દેશો સાથેનો વેપાર માટેનો શું હોય? સંબંધ, એને કહેવાય વિદેશ વેપારની દિશા. કોઈ એક દેશનો વિશ્વના વિવિધ દેશો સાથેનો વેપાર માટેનો સંબંધ એને કહેવાય વિદેશ વેપારની દિશા. અને ઓલો કોઈ પણ દેશમાં આયાત અને નિકાસ થતી ભૌતિક વસ્તુનું કુલ મૂલ્ય અથવા કુલ જથ્થો એટલે વિદેશ વેપારનું કદ. જોઈએ નેક્સ્ટ, હવે વેપાર તુલા સમતોલ, ખાધવાળી તેમજ પુરાંતવાળી ક્યારે કહેવાય? ખાધવાળી એટલે કે ખોટ, પુરાંતવાળી એટલે કે નફો અને સમતોલ એટલે બે હરખા હોય. તો જો જ્યારે નિકાસ મૂલ્ય અને આયાતનું મૂલ્ય બંને કેવા હોય? સરખા હોય, ત્યારે વેપાર તુલા કેવી થઈ? સમતોલ થઈ. નિકાસ જેટલી કરી એટલી જ આયાત કરી, આયાત નિકાસ બંને સરખી હોય ત્યારે સમતોલ. પછી જ્યારે દેશની ભૌતિક વસ્તુઓનું નિકાસનું મૂલ્ય આયાતના મૂલ્ય કરતા ઓછું હોય, આયાત વધારે હોય, નિકાસ ઓછી હોય. જો ખાધવાળીમાં વાત કરું છું, વેપાર તુલા છે એટલે આની અંદર તો આપણને ખ્યાલ છે ભૌતિક વસ્તુ જ આવશે. તો ખાધવાળીમાં શું હશે ખબર છે? નિકાસ ઓછી, આયાતો વધુ. અને પુરાંતવાળી છે એમાં ભૌતિક વસ્તુ જ આવશે. તો એની અંદર જો નિકાસ વધુ, આયાત ઓછી. જો નિકાસનું મૂલ્ય આયાતના મૂલ્ય કરતા વધારે ત્યારે પુરાંતવાળી. આ ટૂંકું આખું યાદ રાખવાનું, આખું આ ટૂંકું યાદ રાખવાનું. ત્યાર પછી લઈએ નેક્સ્ટ આપણે, ભારતમાં કેટલા વિશિષ્ટ આર્થિક વિસ્તારો છે તેના નામ જણાવો. 8 વિશિષ્ટ આર્થિક વિસ્તાર. કેટલા? 8. જો પેલું છે કંડલા ગુજરાતની અંદર, અને બીજું છે સુરત. જો આમાં 7 છે પણ કંડલા અને સુરત એક આઠમું થઈ ગયું. પેલું કંડલા, બીજું સુરત ગુજરાતમાં, ત્રીજું છે મહારાષ્ટ્રમાં સાંતાક્રુઝ, ચોથું કેરળમાં કોચીન, પાંચમું તમિલનાડુમાં ચેન્નાઈ, છઠ્ઠું આંધ્રપ્રદેશમાં વિશાખાપટ્ટનમ, સાતમું પશ્ચિમ બંગાળમાં ફાલતા, આઠમું ઉત્તર પ્રદેશમાં નોઈડા. 8 વિશિષ્ટ આર્થિક વિસ્તાર છે. કયા કયા? કંડલા, સુરત, સાંતાક્રુઝ, કોચીન, ચેન્નાઈ, વિશાખાપટ્ટનમ, ફાલતા અને નોઈડા. આ 8 વિશિષ્ટ આર્થિક વિસ્તાર જેને કહેવાય સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. 1 એપ્રિલ 2000 થી શરૂઆત થઈ હતી આની. ત્યાર પછીનો સવાલ લઈએ નેક્સ્ટ. શ્રમિકોના સ્વાસ્થ્ય અને આરોગ્યમાં સુધારો દેશના આર્થિક વિકાસ માટે ઉપયોગી બને છે, સમજાવો. સ્વાસ્થ્ય અને આરોગ્ય, તો જોઈએ કે આરોગ્યમાં સુધારો થતા આર્થિક વિકાસમાં એ ત્રણ રીતે મદદરૂપ થાય છે. જો કઈ રીતે? એક તો શ્રમિકનું સ્વાસ્થ્ય સારું, આરોગ્ય સારું એટલે ઉત્પાદકતા વધશે, ઉત્પાદકતા વધશે એટલે ઉત્પાદનમાં શું થશે? વધારો થશે. પછી બીજું, કુદરતી સંપત્તિનો વધુમાં વધુ આપણે ઉપયોગ કરી શકશું અને તેમાં થતો બગાડને શું કરી શકશું? આપણે અટકાવી શકશું. કુદરતી સંપત્તિનો વધુમાં વધુ ઉપયોગ કરી શકાય, તેમાં થતો બગાડ પણ આપણે અટકાવી શકીએ. અને ત્રીજું, શ્રમિકની આવકમાં વૃદ્ધિ થતા એટલે કે શ્રમિકની આવક વધતા જીવન ધોરણ કેવું જોવા મળે છે? ઊંચું જતું જોવા મળે છે. શ્રમિકની આવકમાં વધારો થતા જીવન ધોરણ કેવું? ઊંચું જોવા મળે છે. આ ત્રણ રીતે છે ને એ મદદરૂપ થાય છે. તો બાળકો, સરસ મજાનું આપણે અર્થશાસ્ત્ર વિષયનું સોલ્યુશન મેળવીએ છીએ. અર્થશાસ્ત્ર વિષયના કોઈ પણ પ્રકારની અપડેટ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેમજ કોર્સને લગતી વિવિધ પ્રકારની માહિતી મેળવવા માટે 70 46 22 22 54 નંબરનો 54 જે સંપર્ક છે એના પર સંપર્ક નંબર કરો. તો ફરીવાર તમે અને હું મળશું એક નવા વિભાગ સાથે, પ્રશ્નપત્ર નંબર 3ના વિભાગ ડી સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.